હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઠંડીમાં ખાવાની મજા પડે એવું ગરમા ગરમ નવું કોબીનું મંચુરિયન. કોઈ પણ સોસ વાપર્યા વગર આપણે આ મંચુરિયન બનાવીશું અને જો તમે એકવાર આ રેસિપી ટ્રાય કરશો તો વારંવાર બનાવો એટલું ટેસ્ટી બને છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં કુમળી કોબી, આ સિઝનમાં કોબી ખૂબ જ પ્રમાણમાં અને એકદમ કુમળી એવી કોબી મળતી હોય છે. તો અહીંયા મેં મીડિયમ કોબી લઈ લીધી છે અને આપણે કોબીમાંથી તો હું કેટલા કપ યુઝ કરવાની છું એ આગળ જણાવીશ. એ પહેલાં રફલી આપણે કોબીને ચોપ કરવાની છે. તો જે હાર્ડ ભાગ હોય કોબીમાં એ આપણે આ રીતે કાઢી લઈશું અને પછી આપણે કોબીના આ રીતે ટુકડા કરી લઈશું. તો આ રીતે મોટા મોટા ટુકડા કરી અને મેં અહીંયા ચોપર લીધું છે, તો ચોપરમાં હું કોબી ઉમેરી દઈશ. અહીંયા મેં એક ચોથાઈ જેટલી કોબી છે એ કાઢી લીધી છે, બાકી બચેલી કોબી બધી જ હું યુઝ કરવાની છું. વજનમાં લગભગ પાંચસો ગ્રામથી થોડી ઉપર કોબી મેં લીધી છે. આ રેસિપીથી તમે ચારથી પાંચ લોકો માટે મંચુરિયન બનાવી શકશો. સાથે આપણે એક કેપ્સિકમ આ રીતે મોટું મોટું ચોપ કરેલું એ પણ ચોપરમાં ઉમેરી દઈશું. આ રીતે બધી કોબી મેં ઉમેરી દીધી અને ચોપરના મદદથી આપણે એને ઝીણું ઝીણું ચોપ કરી લઈશું. તમારા પાસે ફૂડ પ્રોસેસર હોય તો એમાં પણ તમે કોબીને ઝીણી ઝીણી આ રીતે ચોપ કરી શકો. તો કોબી આ રીતે તમે જોઈ શકો છો મેં ચોપ કરી રેડી કરી લીધી. હવે આમાંથી આપણે એક કપથી થોડી ઓછી કોબી છે, તો કોબી કેપ્સિકમનું જે મિશ્રણ છે એ મેં પોણી વાટકી જેટલું કાઢી લીધું, તો પોણો કપ જેટલું મેં એને સાઈડમાં રાખ્યું. હવે એ જ ચોપરમાં આપણે એક ડુંગળી અને આ રીતે આપણે મોટી ડુંગળી લઈ એને પણ ચોપ કરી લઈશું. આ રેસિપીમાં તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી કોબીનો ભાગ જે એક ચોથાઈ જેટલો મેં બચાવ્યો હતો એ તમારે આમાં ઉમેરી દેવાનો. તો અહીંયા ડુંગળી હું ખાઉં છું એટલે મેં ઉમેરી, તમે ન ખાતા હોય તો ડુંગળી આ રેસિપીમાં સ્કીપ કરી શકો. ડુંગળીને પણ આપણે કોબી સાથે મિક્સ કરી દઈશું અને થોડી જે ડુંગળી બચી જાય તો લગભગ બે ત્રણ ટેબલ સ્પૂન જેટલી એ આપણે જે કોબીનું અલગ મિક્સર કાઢ્યું એમાં ઉમેરી દઈશું. એક કપ પાતળા પાતળા અને ઝીણા ઝીણા ચોપ કરેલા પાલકના પાન ઉમેરીશું. એનાથી મંચુરિયન બોલ્સ ગ્રીન બનશે, સાથે ક્રિસ્પી પણ થશે. અને જો લીલી ડુંગળી તમારે ઉમેરવી હોય તો ઉમેરી શકો છો, મારા પાસે નથી એટલે હું નથી ઉમેરી રહી.
બે ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને એક ટીસ્પૂન જેટલો મરીનો પાવડર. તો મરીના પાવડરથી જ સોસ વગર બહુ સારો એવો ટેસ્ટ આવશે. અને સાથે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ, લસણ ઉમેરવું હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દેવાની. તો તમે આમાં લસણ ડુંગળી તમારે ઉમેરવું હોય તો ઉમેરવાનું, ન ઉમેરવું હોય તો સ્કીપ પણ કરી શકો. એકદમ સારી રીતે મિક્સ કરીશું અને થોડી વાર માટે મેં એને રેસ્ટ થવા દીધું એટલે પાણી થશે અને એમાં જ આપણે હવે એક ચોથાઈ કપ મેં કોર્નફ્લોર ઉમેર્યો અને એક ચોથાઈ કપ જેટલો મેંદો ઉમેર્યો. મેંદો ન વાપરવો હોય તો ચોખાનો લોટ અને કોર્નફ્લોર તમે ઉમેરી શકો. મિક્સ કરીશું અને લાસ્ટમાં એક ચોથાઈ કપ જેટલો આપણે બેસન એટલે કે ચણાનો લોટ ઉમેરીશું. અહીંયા ચણાનો લોટ હવે જો તમને જરૂર લાગે તો પાછો એક ચોથાઈ કપ જેટલો તમે ઉમેરી શકો. આ રીતે જો બાઇન્ડિંગ આવી જાય તો વધારે લોટ નહીં ઉમેરવાનો. અહીંયા પણ ટીપ છે, શાકભાજીનું પ્રમાણ વધારે, લોટનું પ્રમાણ ઓછું. આ રીતે બોલ્સ બનવા લાગે મીન્સ તમારું મિશ્રણ બરાબર રેડી થઈ ગયું. તો આ રીતે દસેક જેટલા હું નાના નાના મંચુરિયન બોલ્સ બનાવી રહી છું, એટલે આ રીતે આપણે મંચુરિયન બોલ્સ વાળી લઈશું અને સાથે મેં ગરમ તેલ પણ મૂકી દીધું છે. તો હું સાઈડમાં મંચુરિયન બોલ્સ વાળતી જઈશ અને એકવાર તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી જેટલા મંચુરિયન બોલ્સ તેલમાં આવી જાય એટલા તમારે ઉમેરી દેવાના અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી તમારે એને ત્રણ એક મિનિટ જેવા તળવાના છે. તો પહેલાં શરૂઆતમાં તમારે એને ટચ નથી કરવાના, થોડા એક મિનિટ જેવા તળો, પછી તમારે એને ફ્લિપ કરી અને પછી તમે જોઈ શકો છો આ રીતે લગભગ બેથી ત્રણ મિનિટ વચ્ચે હલકા આપણે આવા ગ્રીન કલર ઉપર જ મંચુરિયન બોલ્સને રાખીશું, બ્રાઉન આપણે નથી થવા દેવાના. આ રીતે પણ તમે ફ્રાય કરશો એટલે મંચુરિયન બોલ્સ તમારા ક્રિસ્પી જ થશે. મંચુરિયન બોલ્સ એટલા ટેસ્ટી આ બને છે કે તમે મંચુરિયનનો વઘાર કર્યા વગર જ તમે આ બોલ ખાઈ જશો, એટલા ટેસ્ટી લાગે છે. તો આ રીતે બહુ બ્રાઉન કલર નહીં થવા દઈએ. હું જે મંચુરિયન છે એ ગ્રીન કલરનું બનાવી રહી છું એટલે હલકા આપણે એને આ રીતે ગ્રીનિશ રહે પણ ક્રિસ્પી થઈ જાય એ રીતે આપણે એને તળીશું. તો આ રીતે બધા જ મંચુરિયન બોલ્સ હું તળી અને રેડી કરી લઈશ. એટલે આપણા મંચુરિયન બોલ્સ બધા બનીને રેડી થઈ ગયા. તો આ રીતે મંચુરિયન બોલ્સ બધા તળાઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી રેડી કરી લઈશું. તો મેં કિચન પેપર પર આ રીતે બધા મંચુરિયન બોલ્સ કાઢી લીધા છે અને મંચુરિયન બોલ્સ બહુ ખાવામાં ટેસ્ટી છે. તો અડધા ઓલરેડી મારા બાળકો ખાઈ ગયા. તો આ રીતે મંચુરિયન બોલ્સ તૈયાર છે. હવે આપણે પાલકની પ્યોરી બનાવી લઈશું. એના માટે ઉકળતું ગરમ પાણી લેશું અને એમાં ત્રણથી ચાર કપ, ડિપેન્ડ તમને કેટલી પાલક ભાવે એ રીતે વધુ ઓછી પાલક લઈ શકો. આ રીતે આપણે પાલકને ઉકળતા ગરમ પાણીમાં પાંચેક મિનિટ જેવી સાઈડમાં મૂકી દઈશું. તો આ રીતે ડીપ કરવાનું ગરમ પાણીમાં અને પાંચેક મિનિટ જેવી સાઈડમાં મૂકી દઈશું. પાંચ મિનિટ પછી પાલક આ રીતે શ્રિંક થઈ જશે અને એકદમ સારો એવો એનો કલર ડાર્ક ગ્રીન થઈ જશે. ત્યારે આપણે પાલકને મિક્સર જારમાં ઉમેરી અને આપણે એની પ્યોરી બનાવી લઈશું. તો આ રીતે ડાર્ક ગ્રીન જેવો કલર થઈ જાય પાલકનો એટલે મિક્સર જારમાં લઈ એની પ્યુરી બનાવી લઈશું. તો કપથી મેજર કરી હું તમને પછી બતાવીશ. હવે આપણે મંચુરિયનના વઘાર માટે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એકદમ હાઈ ફ્લેમ પર જ આપણે મંચુરિયન હવે બનાવીશું. એમાં આપણે લીલું લસણ છે મારા પાસે એટલે મેં ઉમેર્યું. જો ન હોય તો તમારે આદુ મરચાં લસણની પેસ્ટ કે માત્ર આદુ મરચાંની પેસ્ટ એક ટેબલ સ્પૂન જેટલી કે તીખાશ તમને જોવે એ રીતે. સાથે કોબીનું જે મિશ્રણ હતું એ ઉમેર્યું અને આપણે એને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને એક મિનિટ જેવું આ રીતે ચલાવતા રહી આપણે એને સાતળી લઈશું. આ રીતે ગેસની ફ્લેમ હવે હાઈ રાખીશું અને હવે એમાં મરી પાવડર એક ટીસ્પૂન, સાથે એક ટીસ્પૂન જેટલું મીઠું અને એક ટીસ્પૂન જેટલી ખાંડ. હું કોઈ પણ સોસ નથી વાપરવાની એટલા માટે મેં ખાંડ પણ ઉમેરી છે. સારી રીતે સાતળી લઈશું એક મિનિટ જેવું અને હવે પાલકની પ્યુરી પોણો કપ જેટલી થઈ છે, તો પહેલાં અત્યારે મેં અડધો કપ જેટલી ઉમેરી, પાછી આ રીતે વાટકી ભરી મેં પોણો કપ જેટલી પ્યુરી પાછી ઉમેરી દીધી. તો એક ચોથાઈ કપ અને અડધો કપ એમ કરી મેં ઉમેરી મિક્સ કરી સારી રીતે આપણે એને ઉકળવા દઈશું. ઉકળે ત્યાં સુધીમાં એક ટેબલ સ્પૂન કોર્નફ્લોર અડધો કપ પાણીમાં ઓગાળી આ રીતે સાઈડમાં મૂકી દઈશું. એનાથી સ્ટીકી એવી થીક એવી ગ્રેવી થશે. તો આ રીતે તૈયાર છે, આપણે એને સાઈડમાં મૂકીશું. હવે આ રીતે તમે જોઈ શકો છો ગ્રેવીમાંથી પાણી બને એટલું થોડું ઓછું રહ્યું ત્યારે આપણે કોર્નફ્લોરની જે સ્લરી કહેવાય, તો પેસ્ટ કે તમે જે કોર્નફ્લોરવાળું પાણી કહો એ આપણે ઉમેરી દઈશું અને આપણે એને સારી રીતે થીક એવો કોટિંગ જેવો સોસ થઈ જાય ત્યાં સુધી થવા દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો થીક અને એકદમ ક્રીમી એવો સોસ કોર્નફ્લોરના લીધે થઈ જશે. બસ આવો સોસ થઈ જાય એટલે આપણી એક ટીસ્પૂન જેટલું વિનેગર, વિનેગર ઉમેરવું ઓપ્શનલ છે, તમે લીંબુનો રસ પણ થોડો ઉમેરી શકો. મિક્સ કરીશું એટલે ડ્રાય મંચુરિયનની ગ્રેવી રેડી થઈ ગઈ અને એમાં આપણે મંચુરિયન બોલ્સ આ રીતે ઉમેરી દઈશું. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આ મંચુરિયન બન્યું છે. આ રીતે ક્રિસ્પી રહે એ રીતે જ તમારે સર્વ કરવાનું છે. તો ગ્રેવી એની આવી, હું ડ્રાય મંચુરિયન બનાવી રહી છું એટલા માટે તમારે આ રીતે કોટ કરી અને માત્ર એક મિનિટ જેવું પણ નહીં થવા દેવાનું અને આપણું મંચુરિયન રેડી છે.
ઉપર તમે ગાર્નિશ કરો લીલા ધાણાથી, લીલા લસણથી અને તૈયાર છે. તો ગરમા ગરમ આ green manchurian કે પછી કોબીનું નવું આવું મંચુરિયન જો તમે ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો તમે આ રેસિપી એકવાર ટ્રાય કરજો, બહુ ટેસ્ટી એવું બને છે. સાથે આપણે એને કોઈ પણ સોસ વાપર્યા વગર બનાવ્યું છે, તો રેગ્યુલર મંચુરિયન કરતાં તો હેલ્ધી પણ છે. આપણે એમાં બને એટલા લોટ પણ ઓછા રાખ્યા છે. આ રીતે જો તમે એકવાર મંચુરિયન ટ્રાય કરશો તો બહારનું પણ મંચુરિયન ભૂલી જાઓ એટલું ટેસ્ટી બને છે. તો એકવાર આ રીતે મંચુરિયનની રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ green manchurian કે નવી રીતે કોબીનું મંચુરિયન કેવું લાગ્યું.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.